જેમ જેમ નવરાત્રિનો તહેવાર આગળ વધી રહ્યો છે તેમ તેમ નવરાત્રિનો માહોલ પણ હવે જામી રહ્યો છે. ડીસામાં શેરી ગરબા ધૂમ મચાવી રહ્યા છે. ડીસામાં આવેલી મધુવન સોસાયટી ખાતે પણ નવરાત્રિના રાસ ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકો ગરબામાં જોડાઈ રહ્યા છે. ડીસા ખાતે આવેલી મધુવન સોસાયટીમાં યોજાઈ રહેલા ગરબામાં મહિલાઓ અને પુરુષો સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને રાસ ગરબાની રમઝટ મચાવી રહ્યા છે. મધુવન સોસાયટીમાં સ્થાનિક ગરબા આયોજકો દ્વારા ગરબામાં ભાગ લેનાર ખેલૈયાઓને ચિઠ્ઠીઓ આપી ઇનામો પણ આપવામાં આવી રહ્યા છે અને સાથે સાથે ગરબા રમનાર માટે માતાજીની લાણીનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.